નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા બીઆરસી ભવન ખાતે જાંબુઘોડા તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘ દ્વારા આયોજિત તાલુકાના તમામ શિક્ષક મિત્રોનો સ્નેહ મિલન કાર્યક્રમ બીઆરસી ભવન જાંબુઘોડા ખાતે મામલતદાર જાંબુઘોડાના અધ્યક્ષપણા હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ બીઆરસી કોઓર્ડિનેટર તેમજ મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વહીવટી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ મયંકકુમારજી દેસાઈ, મહામંત્રી ભાજપા પંચમહાલના સૌજન્યથી જાંબુઘોડા તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘના વર્ષ 2024ના કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં શિક્ષક ભાઈ બહેનો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે અમે એવું કહેવાય કે જાંબુઘોડા ઘટક સંઘમાં પ્રથમવાર અમને એવો વિચાર આવ્યો કે ચલો કારોબારી મિટિંગ તો કરીએ છીએ, પણ તમામ શિક્ષકોને બોલાવીએ, એમના કોઈ પ્રશ્નો હોય એકબીજાને વાતચીત કરીએ, મળીએ, અભિવાદન કરીએ, એ માટે ખાલી સ્નેહ મિલન કાર્યક્રમ રાખ્યો. સાથે સાથે ટીપીઓ શ્રી, મામલતદાર શ્રી, બીઆરસી સાહેબને પણ બોલાયા હતા. કોઈ શિક્ષકનો કોઈ વહીવટી પ્રશ્ન હોય કે કોઈ સમજણ ના પડતી હોય તો એની ચર્ચા પણ અમારે કરવામાં આવી. ત્યારબાદ અમે કેલેન્ડર દરેક શિક્ષક સુધી પહોંચે અને આખું વર્ષ એમને કામ લાગે એના માટે એક તાલુકા ઘટક સંઘ અમે માનનીય મયંકભાઈ દેસાઈ સાહેબને કીધું ને એમના તરફથી અમને આ કેલેન્ડર એમ કહેવામાં આવ્યું કે સરસ, તમે આ શરૂ કરી રહ્યા છો તો અમારો સહયોગ રહેશે, અને એમના સહયોગથી અમે આ પ્રથમ વખત તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘનું કેલેન્ડર બહાર પાડ્યું છે.
શું નામ આપનું?
ગોપાલકૃષ્ણ પંડ્યા, પ્રમુખ, જાંબુઘોડા તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘ.